ગાંધીનગર જિલ્લાના માણસા શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં તાજિયાના જુલુસ નીકળ્યા. રાજ્યભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા બુધવારે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. બપોરે ત્રણ ત્રીસ વાગે માણસા શહેરમાં આવેલ મસ્જિદ ચોક ખાતેથી તાજિયાના જુલુસ નીકળ્યા હતા. મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. માણસાના પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, શહેર પ્રમુખ એલ એચ પટેલ સહિત કોર્પોરેટરોએ મસ્જિદ ખાતે મુસ્લિમ બિરાદરોને મોં મીઠું કરાવ્યું. તમામનું મુસ્લિમ સમાજના લોકોએ સન્માન પણ કર્યું. ત્યારબાદ તાજિયા જુલુસ માણસા ખાતે મેઇન બજાર, એસટી ડેપો, ઇટાદરા ચોકડા ખાતે નીકળ્યું હતું. જુલુસ સાથે યુવાનોએ કરતબો સાથે યા હુસેનના નારાઓ પણ લગાવ્યા. હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી જુલુસ કાઢવામાં આવે છે. મોહરમ પર્વને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો.
જેમાં આજે મોહરમનો તહેવાર ઉજવાય છે અને તમામ હિન્દુ ભાઈઓના સાથ સહકારથી આજ માણસામાં પચીસ ચોકથી વાવ દરવાજા, વાડીવાસ અંદર આખા માણસામાં શાંતિપૂર્વક મોહરમનો તહેવાર ઉજવાય છે અને તમામ કોમીને મુસ્લિમ ભાઈઓ તમામ મસ્જિદ ચોકની અંદર અમિતભાઈ ચૌધરી તેવા ધારાસભ્ય, બધા જ તહેવારોની અંદર અલગ અલગ પ્રકારના ધર્મના લોકો શાંતિપૂર્વક માણસામાં તહેવારનો અનુભવ લીધો અને સુખ શાંતિથી તહેવાર મનાવ્યો.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.